તો હવે વાત કરીશું પેટા ચૂંટણીના જનમત વિશે. તો કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે. ભાજપ, કોંગ્રેસ, આપ પાર્ટી તેમજ અપક્ષ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે. કડી બેઠક માટે ચોસઠ ટકા તો વિસાવદર બેઠક માટે પંચાવન ટકા જેટલું મતદાન થયું. આગામી ત્રેવીસ જૂનના મતગણતરી સાથે જ બંને બેઠકોનું પરિણામ છે તે જાહેર થશે. તો વિસાવદર બેઠક માટે પંચાવન ટકા મતદાન થયું છે. મતદાન પૂર્ણ થતા ઈવીએમ સીલ કરવામાં આવ્યા છે અને ત્રેવીસ જૂને હવે પરિણામ પર સૌ કોઈની નજર છે તે રહેશે. ત્રેવીસ જૂને મતગણતરી કરવામાં આવશે અને અલગ અલગ કડી અને વિસાવદર બેઠક પર આ પેટા ચૂંટણીનું મતદાન હવે પૂર્ણ થયું છે. કડી બેઠક પર સરેરાશ ચોસઠ ટકા જેટલું મતદાન છે તે નોંધાયું છે, તો સામે વિસાવદર બેઠક પર પંચાવન ટકા જેટલું મતદાન છે તે થયું છે. સાથે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવાર છે તે મેદાને ઉતર્યા હતા અને હવે આ તમામના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે. ત્રેવીસ જૂને જ્યારે મતગણતરી કરવામાં આવશે ને ત્યારબાદ પરિણામ સામે આવશે અને ત્યારે નક્કી થશે કે આખરે જનતાએ કોને વોટ આપ્યા છે ને કોને પોતાના નેતા તરીકે ચૂંટ્યા છે. કડી બેઠક પર અત્યારે ચોસઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે, સાથે વિસાવદર બેઠક પર પંચાવન ટકા મતદાન નોંધાયું છે. અને હવે આગામી સમયમાં એટલે કે ત્રેવીસ જૂને મતગણતરી છે તે હાથ ધરવામાં આવશે અને મતગણતરી બાદ હવે જનતાએ કોણે ચૂંટ્યા છે તે તમામ બાબતો પરથી સ્પર્ધો છે તે ઉઠશે. વિસાવદર અને કડીની પેટા ચૂંટણી છે તે યોજાઈ હતી અને જેમાં આ જંગ છે તે જોવા મળ્યો. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ મેદાને ઉતર્યા હતા, સાથે જ આમ આદમી પાર્ટી અને સામે અપક્ષ ઉમેદવાર પણ મેદાને ઉતર્યા હતા અને હવે આ તમામ લોકોના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે. મતદાન પૂર્ણ થતા ઈવીએમ સીલ કરી દેવામાં આવ્યા છે. ત્રેવીસ જૂને આ ઈવીએમ ખોલવામાં આવશે અને ત્યારબાદ મતગણતરી છે તે હાથ ધરવામાં આવશે. અને
ની બે વિધાનસભા પર પેટા ચૂંટણી યોજાઈ. કડી અને વિસાવદરની પેટા ચૂંટણી જે યોજાઈ હતી તેનું મતદાન આજે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે અને અત્યારે હાલ જે ઈવીએમ મશીન છે તેને સીલ કરવાની કામગીરી જે છે તે પ્રિસાઇડિંગ ઓફિસર મતદાન મથકો પર કરી રહ્યા છે. મહત્વનું છે કે મતદાન વહેલી સવારે સાત વાગે શરૂ થયું હતું અને હવે જે પ્રિસાઇડિંગ ઓફિસરો છે તે મતદાન મથક પર તમામ કામગીરી પૂર્ણ કરી અને હવે આજે મતદાન મથક પર ઈવીએમ મશીન છે તેને સીલ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. જે ઉમેદવારો છે તેમના ભાવિ આ ઈવીએમ મશીનની અંદર સીલ થયા છે અને તે પરિણામના દિવસે ખુલશે અને પરિણામના દિવસે ખ્યાલ આવશે કે આખરે કોણ પ્રતિનિધિ તરીકે ચૂંટાય છે. આજે જે પેટા ચૂંટણી માટેનું જે મતદાન થયું અને તે મતદાનને લઈને અત્યારે અનેક લોકો જે છે, જે નાગરિકો છે, તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો અને હવે અત્યારે જે તમામ ઈવીએમ મશીનો છે કે જે તમામ બૂથ પર મૂકવામાં આવ્યા હતા તે ઈવીએમ મશીન જે છે તે સીલિંગની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે હવે આ ઈવીએમની અંદર જે ઉમેદવારો છે તેમના ભાવિ બંધ થઈ ચૂક્યા છે અને હવે જ્યારે ત્રેવીસ જૂનના રોજ જે આ ઈવીએમ ખુલશે અને મતગણતરી થશે ત્યારે ખ્યાલ આવશે કે આખરે કોણ વિજેતા બને છે. મતદાન અધિકારી જે છે તેમના દ્વારા અત્યારે આ ઈવીએમ જે છે તે સીલ કરવામાં આવી રહ્યું છે અને જે વાત કરવામાં આવે કડી વિધાનસભાની, કોંગ્રેસના રમેશ ચાવડા અને અન્ય ભાજપના ઉમેદવારો જે છે તે પણ હતા અને આ જે ઈવીએમ હવે તે સીલ કરી દેવામાં આવ્યું છે ને પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા જે ઈવીએમ સીલ કરી દેવામાં આવ્યું છે. એટલે કે હવે જે બે પેટા ચૂંટણી થઈ વિધાનસભા પર અને આ પેટા ચૂંટણી માટે થઈને જે ઈવીએમ મૂકવામાં આવ્યા હતા મતદાન મથકો પર તેને સીલ કરવામાં આવ્યા છે. એટલે કે હવે કડી વિધાનસભા માટેના જે ઉમેદવારો છે તેમનું ભાવિ સીલ થઈ ચૂક્યું છે અને કોણ વિજેતા બનશે તે ત્રેવીસમીના રોજ પરિણામના દિવસે ખ્યાલ આવશે. કેમેરામેન અજય પટેલ સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.